સમાચાર જામનગરથી. જામનગરમાં મુખ્યમંત્રી દ્વારા લોકાર્પણ કરેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા ઓવરબ્રિજના ઉદઘાટન બાદ સાંસદ પૂનમબેન માડમે જામનગરની જનતાને સંબોધતા જણાવ્યું કે આ 3.75 કિલોમીટર લાંબો ફ્લાયઓવર સુભાષ બ્રિજથી થઈને શહેરની વચ્ચે આવેલા ગીચ વિસ્તારો ઉપરથી સીધો ખંભાળિયા દ્વારા રોડને જોડતો હોવાથી શહેરના લોકોને રોજબરોજના સિટી અને ઇન્ડસ્ટ્રીયલ ટ્રાફિકમાંથી રાહત મળશે. આ સાથે જામનગર જેવા 3 ટાયર શહેરમાં આટલો મોટો તથા આધુનિક બ્રિજ એ પણ એક ગૌરવપૂર્ણ બાબત છે. તેમજ અંતે તમામને અપીલ કરી કે આ ચિત્રકલાકૃતિથી શોભિત બ્રિજ પર સ્વચ્છતા જળવાય તેની સંપૂર્ણ કાળજી પણ રાખવી.
શહેરમાં ના જવું હોય અને સીધું જામનગરથી લઈ, એટલે કે સુભાષ બ્રિજથી લઈ અને દ્વારકા સુધીના રસ્તા સુધી આખું કનેક્ટિવિટી આપતું એક 3.75 કિલોમીટર લાંબો બ્રિજનું લોકાર્પણ આપણા ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ અને સતત મોદી સાહેબે જે કેડી આખી ગુજરાતની વિકાસની કંડારી છે એમાં ગુજરાતને મજબૂતીથી આગળ વધારતા એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. ખૂબ મોટી સુવિધા આપણા શહેરના નાગરિકોને પ્રાપ્ત થશે અને જે આપણા મુખ્ય કન્જેશન પોઈન્ટ્સ છે, ખાસ કરી અને જે સર્કલ્સ છે, જે ચાર રસ્તા ભેગા થાય છે, જે બોટલનેક એરિયા છે, એ બધા એરિયા હવે ડીકન્જેસ્ટ થશે અને આ ફ્લાયઓવરના માધ્યમથી જે ઇન્ડસ્ટ્રીયલ આખો ટ્રાફિક પણ આપણને સાંજના સમયે, સવારના સમયે જે નડતો હતો એ પણ હવે ઘણી હદે ઓછો થઈ અને સીધું એ રસ્તા ઉપર ફ્લાયઓવરના માધ્યમથી આપણે જઈ શકશું. એટલે ખૂબ સુંદર સુવિધા. આમ જુઓ તો મેં મારી અહીં વાતમાં પણ કીધું, આ ટાયર 3 સિટી છે. ટાયર 3 શહેરમાં આટલો મોટો, આટલો સરસ બ્રિજ, આટલો લાંબો બ્રિજ ને આવી સુવિધા યાતાયાતની, ઇન્ટરનલ ટ્રાફિકની એ ખૂબ જૂજ આપણે કોઈ શહેરોમાં જોવા મળે. કદાચ ટાયર 1માં પણ આવી સુવિધા આપણને શહેરોમાં જૂજ જોવા મળે. એ પ્રકારની સુવિધા જ્યારે જામનગર શહેરને પ્રાપ્ત થઈ હોય, જામનગર જિલ્લાના પણ અનેક કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અહીંયા માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે, ત્યારે હું જામનગર જિલ્લાના અને શહેરના સર્વે નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ સૌના લીધે જ અમે સૌ આ કામ કરી શકીએ છીએ અને મોદી સાહેબના નેતૃત્વમાં ઇઝ ઓફ લિવિંગ માત્ર એક સૂત્ર નથી, પણ કાયદેસર લોકોના સંઘર્ષો કેમ ઓછા થાય, એમની સુવિધાઓમાં કેમ વધારો થાય, એ સુરક્ષા હોય, સમરસતા હોય, પ્રગતિ હોય કે સુવિધાઓ હોય, એની માટે સતત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રયત્નશીલ છે અને મજબૂતીથી એ જ દિશામાં ગુજરાતને આગળ વધારતા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, ત્યારે હું નાગરિકોને, જામનગરના નાગરિકોને વિશેષ કરી અને આટલી વિનંતી ચોક્કસ કરીશ કે આ ખૂબ સુંદર સુવિધા આપણને પ્રાપ્ત થઈ છે અને ઓપરેશન સિંદૂરની થીમથી ખૂબ સરસ આખું પેઇન્ટિંગ પણ બધે કરવામાં આવ્યું છે, જે આપણા બાળકોને, યુવાનોને પ્રેરણા આપશે. એટલે ક્યાંય પાન મસાલાની કોઈ પિચકારીઓથી કોઈ જાતનું પેન્ટિંગ આપણે ના કરીએ. આ ફ્લાયઓવરની સ્વચ્છતા જે છે, એની સુંદરતા જે છે, એ આપણે સૌ જાળવીએ. અને ઘણી અત્યારે અફવાઓ, ઘણી વાતો વિપક્ષો આપણી વચ્ચે લઈને આવે છે. એમને કંઈ બીજું તો કરવાનું નથી. એમને જે પબ્લિસિટીની ભૂખ છે એ પબ્લિસિટી માટે કોઈ પણ જાતની સ્ટેટમેન્ટ્સ, કોઈ પણ જાતની વાતો એ આપણી વચ્ચે લઈને આવે છે. પોલિટિકલી સ્પોન્સર્ડ વાતો, કાયદેસર સ્પોન્સર્ડ વાતો પણ આપણી વચ્ચે લઈને આવે છે. ત્યારે જામનગર શહેર અને જિલ્લાના નાગરિકો હંમેશા જાગૃત રહ્યા છે. એમને એમની ભાવિ પેઢી માટે સંઘર્ષો ઓછા કરવા માટે સમરસતા જોઈએ છે, સુરક્ષા જોઈએ છે, સુવિધાઓ જોઈએ છે. એમને વિભાજનો નથી જોતા અને હંમેશાથી જામનગરના નાગરિકો એ જ રીતે જાગૃત રહ્યા છે. ત્યારે આપણે સૌ આવી જ રીતે જાગૃત રહીએ, સમરસ રહીએ અને વધુ ને વધુ સુવિધાઓ આપણા જામનગરને મળે એ માટે પ્રયત્નશીલ રહીએ.
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.